ટર્ન ઓવરવાળી ડેરી પણ કોણ રાજ કરશે ઘનશ્યામ પટેલ અને અરુણસિંહ રાણા ભરૂચ જિલ્લામાં રાજકીય ગરમાયો ફેલાયો છે દુધારા ડેરીની ચૂંટણી આજે સવારે નવ કલાકથી શરૂ થઈ છે ભાજપમાં પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની છે કે આ ડેરીમાં છેલ્લા સત્તર વર્ષથી ચેરમેન ઘનશ્યામ પટેલનો દબદબો રહ્યો છે પરંતુ આ વખતે વાગરાના ભાજપ ધારાસભ્ય અરુણસિંહ રાણાને પોતાની પેનલ ઊભી કરીને સીધો પટકાર ફેંક્યો છે નવસો કરોડની વાર્ષિક ટર્નઓવર ધરાવતી આ ડેરીની ચૂંટણીનું પરિણામ આવતીકાલે જાહેર થશે જેના પર સૌ કોઈની નજર મંડાયેલી છે કુલ પંદર બેઠકો ચૌદ પર મતદાન દુધારા ડેરીની કુલ પંદર બેઠકો માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી તેમાંથી એક બેઠક પર શ્રી રાણાની પહેલાના પ્રશાસક દેસાઈ બિન હરીફ ચૂંટાઈ આવતા સ્પર્ધામાં ચૌદ બેઠકો પૂરતી સીમિત રહી છે આ ચૌદ બેઠકો માટે ઘનશ્યામ પટેલ અને અરૂણસિંહ રાણાની પેનલના ઉભેરલા મેદાનમાં છે કુલ બસો છન્નું મતદાર થયેલ છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે જે દેદનું ભવિષ્ય માહોલમાં મતદાન કડક પોલીસ બંદોબસ્ત ભરૂચના આયોજક ભવન ખાતે સવારથી જ કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે કોઈ અનિચ્છનીય ઘટના ન બને માટે પોલીસ તંત્ર સગા સજાગ છે સવારથી જ શાંતિપૂર્વક માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે જ્યાં

પેનલને વિજયી થવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને ડેરીમાં પરિવર્તન લાવવાની વાત કરી છે જોકે કોણ બાજી મારશે તે તો કાલે ખબર પડશે ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ સ્પષ્ટ થશે સમગ્ર જિલ્લાના પશુપાલકો અને રાજકીય વર્તુળોમાં આ ચૂંટણીનું પરિણામ જાણવા માટે ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે આ ચૂંટણી ભાજપ માટે પણ અંદરખાને જૂથવાદને અંત કે તેની વધુ મજબૂત બનાવવા માટે નિર્ણાયક સાબિત થશે આજરોજ દુધારા ડેરીના ઇલેક્શન માટે રાજપીપળા એપીએમસી ખાતે તથા ભરૂચ આયોજન કચેરી ખાતે મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બસો છન્નું મતદારોએ ભાગ લીધો છે ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે શાંતિપૂર્વક મતદાન શરૂ થયું છે અગિયાર ઝોન જેમાં બાર ઝોન હતા જેમાં એક ઝોન બિન હરીફ થતા અગિયાર સામાન્ય સામાન્ય સીટ માટે બે મહિલા અનામત માટે અને એક આદિજાતિ માટે ચૂંટણી યોજાઈ છે અને ચૂંટણી પ્રક્રિયા અત્યારે શાંતિપૂર્વક ચાલુ છે મતગણતરીની પ્રક્રિયા આવતીકાલે સવારે નવ વાગ્યાથી સ્ટાર્ટ થશે આજે દુધરા ચૂંટણી છે કેવો માહોલ લાગી રહ્યો છે ચૂંટણીઓ એટલે માહોલ તો બધો અલગ જ હોય

એક હું એસટી તરીકે મહેશભાઈ છોટુભાઈ વસાવા અને બાકીના અમારા મહેન્દ્રસિંહ દેસાઈ આમ જ જમ્મુ છે અને સાગબારાની અંદર પીડી વસાવા છે એ અમારા ચાર જીતવાના છે અને અમે હન્ડ્રેડ પર્સન્ટ જીતવા અમને અમારા મતદારો પર ભરોસો છે અમે મતદારોમાં કેમ્પેન કર્યું છે અને મતદારોએ અમને વિશ્વાસ અને ખાતરી આપી છે જેથી આ ડેરીની અમે રક્ષા કરી શકીએ બાકીની જે પેનલો લડે છે એ પેનલો કહેવાનો મતલબ કે જે હોય તે બંને ભાજપની છે પણ અમે અમારા પક્ષનું કામ કરીએ છીએ કે જેથી લોકોનું ભ્રષ્ટાચાર લોકોને સારો ભાવ મળે કે ભ્રષ્ટાચાર નહીં થાય અને નવી ડેરીઓ ખોલી શકીએ સારા ભાવ અપાવી શકીએ દૂધ ભાવ ફેરની અંદર જે વરસની માંગ છે એ કરાવી શકીએ એટલા માટે અમે આજે વોટ નાખવા પણ આવ્યા હતા અને વોટ અમને આપ્યા પણ છે લોકો એટલો અમને વિશ્વાસ છે આવતીકાલે એની ગણતરી છે અને એ ચારે ચાર ઝોન અમારા જીતવાના છે જીત્યા પછી તમારી રન લોકેશન રહે જીત્યા પછી તો પહેલામાં પહેલું તો દૂધ ગ્રાહકોને સારા ભાવ મળે નવી ડેરીઓ ખુલે રોજગારી થાય અને ખોટી રીતે જે ભ્રષ્ટાચાર થવાના એને અટકાવવાનું કામ ચોકીદાર તરીકે અમારે કરવાનું છે અને બાકી જે સમીકરણો આવશે ત્યાર પછી ચેરમેન વાઇસ ચેરમેન ના સમીકરણો આવશે

ને બાર જૂથની ઉપર ત્રણ જનરલ સીટ છે એમાં બે મહિલા સીટ છે અને એક અનુસૂચિત જાતિ જનજાતિની સીટ છે એમ ટોટલ પંદર ડિરેક્ટરનું મતદાન થાય તો કેટલો બેલેટ પેપર યુઝ કરી એક મતદાર એક મતદાર એક જૂથનું એક બેલેટ પેપર છે મહિલા ઉમેદવાર માટેનું એક બેલેટ પેપર છે અને અનુસૂચિત જનજાતિ માટેનું એક બેલેટ પેપર છે એમ ત્રણ બેલેટ પેપર